હલો,
હલો સાહેબ, રજનીકાંતભાઈ બોલું મજાદર.
હાજી, હા હા, બોલો બોલો
હવે સાહેબ, એક થોડું મારે કામ પડ્યું તમારું.
બોલો બોલો બોલો.
એક સંકલનમાં મારે અરજી આપવી છે.
હા બોલો ને મુદ્દો.
મુદ્દો આ જે અમારે જે મારા ઘર છે ને, તે નાડું છે 40 વર્ષ જૂનું.
હમ જી.
હવે જે અમારી સામે જે મુમન સમાજનો વ્યક્તિ છે ને, હવે એ રસ્તો જે અમારો જે નાળાનો જે રસ્તો છે ને, ત્યાં 5 ફૂટ બહાર આવે છે, એના કોટથી બહાર આવે છે.
હમ બરાબર. તો આ સવાલ સંકલનમાં ના આવે, આ તો તમારા ગામ લેવલે બતાવવો પડે.
પણ ગામ લેવલે તો નહીં પતાય એવું. ગામ લેવલે તો એ લોકો એમ કહેવામાં.
હવે તમે મને કહો, હું આ કરું એટલે મુમણ સમાજ મારાથી રાજી થાય કે નારાજ થાય?
હા, પણ આપણે ક્યાં પર્સનલ, આપણે સંયુક્ત કરવાનું, પર્સનલ કરવાનું છે ના તો.
હવે સમજ્યા નહીં.
હા,
મુમણ સમાજમાં મેળો બેસે શું જાય?
એ વાત સાચી કે ભાઈ જિગ્નેશભાઈ, રજનીકાંતભાઈ.
થોડું તો યાર પોલિટિકલી વિચારો યાર.
<laughs>
કાં પછી એવું નક્કી કરો કે જેટલી જગ્યાએ દલિતો ખોટા છે એ બધાની બી હું વિકેટ પાડું
હા હા હા. ના સાહેબ, આપણે ખોટા નથી, આપણે લીગલી.
અને મુમણોની બી પાડું અને ઠાકોરોની બી પાડું. જેટલા ગામે ગામ દલિતોએ, મુમણો, ઠાકોરે ખોટું કર્યું છે, કર્યું છે અને કર્યું છે, નાનું મોટું, એના 5000 વોટ લાવું, પછી કઈ ઇલેક્શન જ ના લડવું.
હા, એ વાત સાચી છે, પણ આપણે તો પણ સાહેબ એ ખોટો છે.
તો એ તો થોડું તો તમારે સમજવું પડે. રાજ્ય સરકારની જે પોલિસી છે મોટી, એની વિરુદ્ધ હું લડું કે મજા કે મહેતાના આવા પ્રશ્નમાં પડું?
હા હા, એ વાત સાચી.
એક રાષ્ટ્રીય લીડરનો રોલ તો સમજો રજનીકાંતભાઈ, તમે તો યાર વિચારધારાવાળા માણસ છો.
મને ખબર છે, પણ મને
તો યાર જે કામ માટે તમારે કોન્સ્ટેબલને કહેવાનું એના માટે તમે આઈજીને કહેશો?
<laughs> ચલો સાહેબ, હું મારી રીતે મુદ્દો લડી લઈશ, બરાબર.
હા, એવું કરો ને મારા વાલા. પણ તમે મને કીધું પેલા તમે જવાબ નહીં આપ્યો યાર.
એટલે
તમારે બહુ મોટી ફાઇટ કરવાની છે યાર.
એ જવાબમાં હું છું જ, અને મેં વાત કરી છે, બધી ચર્ચાઓ કરેલી છે. એટલે એ દિવસે મને એમ ચર્ચા જાણવા મળી હતી કે આપણે એસસી સમાજના બીજા અલગ અલગ કોંગ્રેસના, ભાજપના બીજા સામાજિક આગેવાનો પણ મળ્યા હતા, એટલે ખાલી ફક્ત એના પૂરતા અમે ગયા હતા. એ એમ કે
પણ એમાં તમે થોડુંક બીજું વધારે ફોલોઅપ છે ને, ટીમ મજબૂત થાય ને ગામમાં આપણી.
હા,
રોહિત વણકર, સેનમાં શ્રીમાળી, વાલ્મીકી, એ જરા એનું ઓપરેશન ચાલુ કરો.
સારું સાહેબ, એ તો આપણે તૈયાર જ છે ને, અમે આ બધા છોકરા યુવા વર્ગ તો આપણે તૈયાર જ છીએ.
હો ને, બસ બસ.
તો સાહેબ, હવે તમારી સલાહ લેવી, એવો બોલો, બીજો મુદ્દો શું ઉપાડું? કાં તો ફાઇટ કરું એ દિવસ?
હમણાં થોડા ટાઈમ મને આ બધી બાકાત રાખો ને મારા બાપ.
એટલે તમને તો બાકાત જ
તમે છે ને મને બહાર રાખીને બી લડશો ને તોય મને નુકસાન છે. બોલો, સાચું તમને કહું
એવું, એ તો વાત સાચી છે. પણ સાહેબ, એ ખોટું કરી રહ્યો છે. અમારું વરસાદી પાણીનો નિકાલ સીધું મારા ઘરમાં આવે એવું છે પાણી સાહેબ. હવે હું ના
તો પ્રેમથી સમજાવો સરપંચને બધા, તમે જાઓ મળવા આ મુમણ સમાજના ચાર આગેવાનોને.
ના ભાઈ સાહેબ, બધાને કીધું, પણ એ એમ કે આમાં કાગળ બોલે એ ખરું, પણ કાગળ તો મેં લે રીતે ગમે તે રીતે તમે બનાવી શકો છો.
અને દિનુ કાકાને શું કર્યું છે ગઈ વખતે મને બધી ખબર છે. હવે મારા જૂના રેકોર્ડમાં એની નોટિસો બોલે છે, દબાણની અરજીઓ બોલે છે પંચાયતની, અને પંચાયતનો રસ્તો બોલે છે. હવે અત્યારે એના નવા રેકોર્ડની અંદર એની જગ્યા બોલે છે. તો મારા હવે સાહેબ કરવું શું?
તમે છે ને ઉસ્માન મુખી જોડે વાત કરો.
ઉસ્માન મુખીએ જાય કરાવડાવ્યું છે બધું જોડે રહીને સાહેબ.
તો સરપંચ બધા મળવા જાઓ 5 જણા.
સરપંચ એ તો મેં વાત કરી હતી સરપંચ, મેં તો આ રીતે વાત છે, બધો મુદ્દો છે, તો કે રજનીકાંતભાઈ હવે નવો નવો હું આવ્યો છું એટલે આવા હાથ કાળા હું કરું નહીં, એ હાથ હાજર કરે છે. બોલો, હવે મારે વાંધા અરજી તો એક પંચાયતમાં હું આપું જ છું, એક આપી દઉં છું, અને બીજી રીતે મારી રીતે અલગ રીતે ફાઇટ કરી, જયારે પછી આવશે ત્યારે લડી લઈશ. બીજું શું કરું સાહેબ? રસ્તો બચાવવા માટે કાંઈક તો કરવું પડશે.
રસ્તો કાઢો, બીજું હું તો શું કહું મારા ભાઈ, કહો.
એ વાત સાચી છે. આ તો મેં તમારી સલાહ લીધી તો મેં કીધું સાહેબ તમે અરજી અપાવો છો.
ના ના, વાત સાચી.
મારાથી થતું હોત ને એટલે કલેક્ટર સાહેબ મારાથી ડાયરેક્ટ આ અરજી ના લે, એટલે કે ધારાસભ્ય જોડે રાખવો પડે. નહીં તો દિનેશભાઈને હું આપણે ન્યાય સમિતિ ચેરમેન છે ને દિનેશભાઈ, એમને હું જોડે લઈ જઈને ચર્ચા કરું, એમનો વાત વિચાર છે મારો. પણ એમને ત્યાંથી જવાબ જ એવો આવ્યો કે સંકલનમાં તમારે અરજી આલવી પડે, આલવી હોય તો ધારાસભ્યના લેટર પેડ ઉપર આપવી પડે.
સંકલનમાં સવાલ ના જાય ભાઈ યાર.
શું છે
હા,
ત્યાં તો લેન્ડ ગ્રેબિંગ નું છે, પછી અશાંત ધારો છે, બધું છે. આપડે કરવું હોય તો બધું, પણ એ બધું નહીં કરવા માંગતો.
5 જાઓ, એવું કરો.
હા બોલો.
ઉસ્માન મુખીને મળવા 5-7 આગેવાનો જાઓ.
હા હા
કોણ જી ભાઈ?
હા,
ઓકે ભાઈ,
આ તો 5-7 મળવા જઈએ.
ઓકે ભાઈ, ઓકે, હાજી.
સારું સારું.